નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી ગુજરાત એપીએમ ચેનલમાં. તો રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ગુજરાત એપીએમ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. રાયડો એક હજારથી લઈને અગિયારસો રૂપિયા, એરંડા અગિયારસો સત્યાસીથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી લઈને તેરસો ને પંદર રૂપિયા. રજકા બીજ છત્રીસો પચાસથી લઈને બેતાળીસો પચાસ રૂપિયા. આગળ મેથી નવસો સાઠથી લઈને અગિયારસો ને સોળ રૂપિયા. અડદની વાત કરીએ તો એક હજાર પચાસથી લઈને સોળસો પચાસ રૂપિયા. મગ પંદરસો પચીસથી લઈને બે હજાર વીસ રૂપિયા. તુવેરની વાત કરીએ તો તેરસોથી લઈને સત્તરસો ને પંચાવન રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો આઠસો પાંચથી લઈને આઠસો ને ચાલીસ રૂપિયા. જુવાર સાતસો એકસઠથી લઈને આઠસો ને સાસઠ રૂપિયા. ધાણાની વાત કરીએ તો એક હજાર એકાવનથી લઈને પંદરસો પંદર રૂપિયા. અજમાની વાત કરીએ તો સોળસો એંશીથી લઈને સોળસો ને એંશી રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો સોળસો અગિયારથી લઈને પાંત્રીસો અગિયાર રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો અગિયારસો પચાસથી લઈને સોળસો ને બત્રીસ રૂપિયા. મરચાં સૂકા અગિયારસોથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ તો એકતાળીસો પચાસથી લઈને પિસ્તાળીસો એકાવન રૂપિયા. આગળ ઘઉં ટુકડા છસો ચારથી લઈને છસો ને બાસઠ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો સત્યાસીથી લઈને છસો ત્રીસ રૂપિયા. તલ કાળા ચોત્રીસોથી લઈને અડતાળીસો સાઠ રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો બે હજાર પચાસથી લઈને છવ્વીસો રૂપિયા. આગળ શિંગદાણા અગિયારસો પંચોતેરથી લઈને તેરસો ને પચાસ રૂપિયા. મગફળીની વાત કરીએ તો એક હજારથી લઈને અગિયારસો પંચાવન રૂપિયા. કપાસની વાત કરીએ તો તેરસોથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના રોજ તાજા બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુક પેજ પર જોતા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વીડિયો સૌથી પહેલાં મળતા રહે.